અધેવાડા શિવકુંજ આશ્રમ ખાતે ત્રિદેવ મંદિરના પ્રધાન દેવતા ભવનાથ મહાદેવ, ભૂરખિયા હનુમાન અને સિદ્ધિ વિનાયક ગણપતિની મૂર્તિઓના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આગામી તારીખ ચોવીસ થી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન આયોજન કરાયું હોય, જે અંગેની વિસ્તૃત માહિતી પૂજ્ય સીતારામ બાપુએ યોજાયેલ પત્રકાર પરિષદ વેળા આપી હતી.
પછી સંકલ્પ કર્યો કે અહીં મંદિર બને એ જરૂરી છે. અહીં બે હજાર તેરમાં શિવ મંદિર અને હનુમાનજી મંદિરનું નિર્માણ સંકલ્પ કર્યો અને ભૂમિપૂજન અત્યારના દ્વારકા પીઠના શંકરાચાર્ય ત્યારે સચિવ હતા અને તેઓના વરદ હસ્તે ભૂમિપૂજન થયું. પ્રખ્યાત જાણીતા પૂજ્ય ભાઈજી રમેશભાઈ ઓઝા એમના હસ્તે શિલાપૂજન. અમારા ગુરુ આશ્રમના મા જ્યોતિર્મયી, મા ઉષામયી પણ એ સમયે ઉપસ્થિત હતા અને મંદિર નિર્માણ માટે કાર્ય શરૂ થયું. વચ્ચે કેટલાક કુદરતી સંકટો જે આવ્યા, અહીં આકાશી રોજી પર આશ્રમ હોવાથી તેમ છતાં પરસેવાની કમાણીવાળા લોકોનો પૈસો છે, જેને જે યથાશક્તિ દાન કર્યું, નોટબંધી આવી, એમાં બે વર્ષ ટ્રસ્ટ પડ્યું, એમ પાંચેક વર્ષ મોડું થયું. પણ શુભ થવાનું હોય ને ત્યારે એ એના સંકેતો લઈને આવે. હમણાં થોડા દિવસ પહેલા પાલિતાણા મુકામે સંતોની સભામાં અત્યારે જેમણે શંકરાચાર્યનું પદ મળ્યું છે અને જેમણે ભૂમિ ભૂમિપૂજન કર્યું હતું એવા પૂજ્ય શંકરાચાર્ય મહારાજ સદાનંદ સ્વામી અહીં મારી નાદુરસ્ત તબિયતની ખબર લેવા આવ્યા અને કે હવે આપણે મંદિરની પ્રતિષ્ઠા કરી નાખવી જોઈએ. એ મંદિરના દર્શન ગયા, કહ્યું કે અહીં કામ પૂરું થવામાં છે અને તો ત્રણેક મહિનામાં તંદુરસ્ત થઈ જા. અને સામે મુહૂર્ત એમણે તારીખ ચોવીસ, પચીસ, છવ્વીસ ફેબ્રુઆરી શાસ્ત્રોક્ત પંચાંગના નિયમ બે હજાર એસી મહાસુદ પૂનમ પ્રતિપદા પડવો અને બીજ સોમવાર, શિવ મૂર્તિની પ્રતિષ્ઠા સોમવાર હોય તો ઉત્તમ ગણાય. એમણે દિવસો નક્કી કર્યા અને અમે કામ ઝડપથી શરૂ કરવામાં આવ્યું.
અને વચ્ચે શંકરાચાર્ય મહારાજ ભાવનગર આવેલા, મને કે હનુમાનજીને શિવજી બે તો પછી એક કામ કર, ગણપતિજીનું પણ સ્થાન હોવું જોઈએ. એટલે એમણે ત્રીજું ગણપતિ મંદિરનો આદેશ કર્યો. એટલે ત્રણ મંદિરો, શિવજી, હનુમાનજી અને ગણપતિ. એટલે મુખ્ય મંદિર ત્રણ. હવે શિવ પંચાયતમાં તો હનુમાનજી ગણપતિ છે જ, પણ મુખ્ય દેવ તરીકે કે મારી આસ્થા મુખ્ય હનુમાનમાં ખૂબ છે. હનુમાન ચાલીસા એ અમારો ખોરાક બની ગયો. એના કારણે હનુમાનજીનું મંદિર હોવું જોઈએ. એના તે હનુમાનજી, ગણપતિ મહારાજ અને શિવજી. મને થયું સ્ફટિકનું શિવલિંગ મળે તો પધરાવીએ ભાવનગરના આંગણે. અને એમાં બન્યું એવું કે મંદિરનું ગર્ભગૃહ મેં મોટું રખાવ્યું શાસ્ત્રોક્ત પ્રમાણે તેર ફૂટનું, એટલે વધુ લોકો અંદર પૂજા કરવા બેસી શકે. તેર ફૂટનું રખાવ્યું એટલે શિલ્પશાસ્ત્ર પ્રમાણે તેર તેર ઓગણચાલીસ ફૂટનું શિખર થાય, એ પ્રમાણે લિંગની ઊંચાઈ જોઈએ. એટલે લિંગની ઊંચાઈ ઊંચાઈ થઈ. મને શિલ્પશાસ્ત્રીએ કહ્યું કે તમે સત્યાવીસ થી તેત્રીસ ઇંચનું શિવલિંગ તમારે લાવવું પડશે. સત્યાવીસ ઇંચથી તેત્રીસ સુધીના ગાળાનું. અમે ખંભાત જઈને એ શોધ કરી. એક જણાએ બીડું સ્વીકાર્યું પણ એ કરી શક્યો નહીં. પછી જયપુર અહીંથી આશ્રમ પરિવારના ભાઈ બહેનો ગયા અને એમણે ત્રણ દિવસ મહેનત કરી અને શિવની કૃપાથી એક એવો પથ્થર મળ્યો કે જે એટલી ઊંચાઈનું શિવલિંગ એમાંથી બની શકે. એટલે અત્યારે એકત્રીસ ઇંચનું અને અઢાર ઇંચની જાડાઈ ધરાવતું શિવલિંગ, જે આધાર વગર વાત કરાય નહીં. એટલે ખૂબ લોકોને પૂછ્યું, ત્યાંના એ સોમપુરાવને પૂછ્યું, એમણે કહ્યું કે આ લિંગ અમારા જીવનમાં પહેલું છે.